તો કેમ મિત્રો, બધા મિત્રો મજામાં જ છો? તો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો વાગી ગયા છે દસ. તો મિત્રો દસ વાગી ગયા છે, તો આપણે ગાયું પાવાનું ચાલુ કરી દીધું છે. તો કેમ મિત્ર, આપણે ગાયું કારણ કે પાવી પડે ને, ગાયું જીવ છે. તો મિત્ર આપણે ગાયું પાઈ દેવી. આપણે આવી ગયા હેવી ડોલ ભરવા કુંડીએ. તો હાલો મિત્ર, ડોલ ભરી વાળવી. માતાનો આ ગા માતાને આપણે પાણી પાવી હોય તો આ ગા માતાને, બે ગાય માતાને પાણી પાવાનું છે. મિત્ર આપણા વ્લોગમાં રહેજો એન્ડ સુધી, મજા આવશે. અને મિત્ર આપણા વ્લોગ જોતા રહેજો, અને કારણ કે આપણા વ્લોગ જોતા રહેજો અને મૂડમાં ન હોય તો મૂડમાં આવી જજો આપણા વ્લોગ જોઈને. મિત્રો એક ગા માતાએ પાણી પી લીધું છે, તો બીજી ગાયનો વારો આવ્યો. તો મિત્રો એને પણ આપણે પી દેવી. તો આ ગા માતાનો વારો આવ્યો, આ ગા માતાએ પાણી પી લીધું, આ ગા માતાનો વારો આવ્યો. ગાયું પીને આપણે થાકી રહ્યા, ગાયું પી દીધી, કારણ કે ગાયો માતાને પાણી પી દીધું. ગા માતા તરસ્યા થતા વાગી ગયા છે અગિયાર, કારણ કે મિત્ર આપણે ગા માતાને પાણી પીવું પડે. તો મિત્ર હવે ગા માતાને નીંદ નાખવાની છે. તો મિત્ર આપણો વ્લોગ જોતા રહીજો, કારણ કે ફેમસ થવાનું છે યાર, યુટ્યુબમાં ફેમસ થવું પડે ને યાર. તો મિત્ર આપણો વ્લોગ જોતા રહીજો. તો મિત્ર હાલો આપણે નીંદ નાખી દેવી ગા માતાને. મિત્રો આપણે આવી જાય છે એવી ગાના પૂળા લેવા. ગાના પૂળા એટલે ગાયનો ચારો, ચારો નહીં એટલે નીણ, એને દેશીમાં નીણ કહેવાય. તો મિત્ર હાલો આપણે પૂળા લઈને જતા રહીએ. તો મિત્ર આપણું કામ હતું લીંબોળિયું ખાવાનું, કારણ કે લીંબોળિયું પાકી ગઈ છે લીમડે. તો અને એમે બે સડી ગયા હેવી લીમડા ઉપર, આ લંગુરિયું સડી ગયું છે. તો મિત્ર એમે બે લીમડા ઉપર સડી ગયા હેવી, કારણ કે લીંબોળિયું ખાવા. જો આ મને દેખાડે છે, એટલે આ ગોરને હમણાં પાડીશ એક વાર તો ડગમગ ગયા ઊભો હો કા મિત્ર. તો મિત્ર આપણી ચેનલ સબસ્ક્રાઈબર કરી નાખજો યાર, કારણ કે આપણા વ્લોગ યાર આવતા રહેશે, વ્લોગ જોતા રહીજો. તો મિત્ર અમે બે સડી ગયા એવી લીમડા ઉપર, કારણ કે લીંબોળિયું પાકી ગઈ હતી, કારણ કે લીંબોળિયું બહુ આવી છે અને લીંબોળિયું ખાવાનું મન થઈ ગયું. તો અમે બે સડી ગયા એવી લીમડા ઉપર. તો મિત્રો એમ લીંબોળિયું ખાઈ લેવી, પછી મળીએ. મિત્રો લીમડા ઉપરથી હેઠા ઉતરી ગયા અને જાવી સીવી હવે ઘીરે, કારણ કે ખરો તડકો થઈ ગયો છે. અને આ બે ગયો છે અહીંયા લીમડાના સાયા, અને હું અહીંયા ઊભો હો. તો મિત્રો જાવી સીવી ઘીરે, ઘીરે જઈને સુઈ જવું છે યાર બહુ. તો કેમ મિત્ર આપણે પૂગી છે સીવી ઘરે, કારણ કે હવે ઊંઘ સડી છે મસ્તિકાની. તો મિત્ર આપણે સુઈ જવી. પછી મિત્ર આપણે વ્લોગ નહોતો લીધો બીજા દિવસે, કારણ કે આપણે નવરાશ નથી. તો મિત્ર આજનો આ વ્લોગ છે બીજો દિવસ છે. તો મિત્ર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્ર આપણી ચેનલ ગમી હોય તો યાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. તો મિત્રો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય. જો.